જો તમને સવારે ઉઠવાની સાથે કમરથી લઈને કોઈપણ એક બાજુનો પગ પકડાઈ જતો હોય, રાત્રે પડખા ફેરવવામાં પણ દુખાવો થતો હોય, વધુ પડતું ઊભા રહેવામાં, બેસવામાં કે ચાલવામાં કમર અને પગ ખૂબ દુખી જતા હોય અને કમરથી લઈને છેક એક બાજુના પગમાં અસહ્ય દુખાવો થતો હોય તો સમજો કે તમને સ્લીપ ડિસ્ક છે. મિત્રો, યાદ રાખો, આ પ્રકારના રોગમાં જેને સાયટીકા કહેવામાં આવે છે એમાં ઓપરેશન એકમાત્ર ઉપાય નથી. તમે આજના વિડીયોમાં કહ્યા અનુસાર આયુર્વેદને અપનાવશો તો તમે ઓપરેશનથી ચોક્કસ બચી શકશો. મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ સાયટીકા માટે તમે ઘરે શું કરી શકો છો, એના માટે શું તકેદારી રાખવી જોઈએ અને ઓપરેશન શા માટે ન કરાવવું જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, સૌથી પહેલાં આ વિડીયોમાં આગળ વધીએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે તમે કોઈપણ પ્રકારના રોગથી પરેશાન હો અને તમે વિચારતા હો કે મારી દવા લાગુ પડશે કે નહીં પડે, મારો રોગ આયુર્વેદથી ઠીક થશે કે નહીં થાય, તો તમે મારી આ જ યુટ્યુબ ચેનલ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને હજારો દર્દીના વિડીયો મળશે કે જે લોકો આયુર્વેદથી સાજા થયેલા છે. તમારો આત્મવિશ્વાસ વધશે. અને જો તમે કોઈપણ રોગ માટે આયુર્વેદ સારવાર લેવા ઈચ્છતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને રૂબરૂ બંને રીતે દવા કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે જે રોગ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તેને સાયટીકા કહેવામાં આવે છે અને મોડર્ન મેડિકલ સાયન્સ અનુસાર આ રોગ થવાનું કારણ શું છે? જ્યારે કોઈપણ કારણોસર આપણા બે મણકાની વચ્ચે રહેલી ડિસ્ક એટલે કે ગાદી ખસી જાય છે ત્યારે તેમાંથી નીકળતી નર્વ એટલે કે જ્ઞાનતંતુની નળી ઉપર દબાણ આપે છે. સાયટિક નર્વ કમ્પ્રેસ થવાને કારણે, દબાઈ જવાને કારણે આખા પગમાં દુખાવો અનુભવાય છે, જેને આપણે સાયટીકા કહીએ છીએ. આયુર્વેદમાં આને ગૃધ્રસી નામનો રોગ કહેવામાં આવે છે અને એ મોટે ભાગે વાયુ અને કફના વધવાને કારણે થતો ગણ્યો છે. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે જે રોગમાં ગીધ ચાંચ મારતો એવો દુખાવો થતો હોય એને ગૃધ્રસી નામનો રોગ કહેવામાં આવે છે. આ પ્રકારના રોગમાં સૌથી અગત્યની વાત એ છે કે પેશન્ટ લંગડાતો લંગડાતો ચાલે છે, ચાલવામાં તકલીફ પડે છે, શરીરમાં કમરથી લઈને પગના તળિયા સુધી અસહ્ય દુખાવો થાય છે અને ખેંચાતો એવો દુખાવો સતત અનુભવાય છે. મોટે ભાગે પેશન્ટ આમાં વર્ષો સુધી પેન કિલર્સ લે છે, વિટામિનની ગોળીઓ લે છે, મણકામાં ઇન્જેક્શન ખવડાવે છે, કસરત કરે છે અને છેલ્લે ડૉક્ટર એમને એમ કહે છે કે હવે તમારે ઓપરેશનની જરૂર પડશે. પણ શું ઓપરેશન વગર આ વ્યાધિ મટી શકે? ચોક્કસ મટી શકે. મિત્રો, તમે મારા કેટલાય બધા વિડીયોઝ જોયા હશે કે જેમાં પેશન્ટને ઓપરેશન વગર આ મટેલું હોય છે. મારી પાસે સાયટિકાના જેટલા પણ પેશન્ટ આવે છે ને આપણે આયુર્વેદની બસ્તીકર્મા સારવાર કરાવીએ છીએ. બસ્તીકર્મા સારવાર એક એક માત્ર એવી રામબાણ દવા છે કે જેને કારણે સાયટિકામાં ખૂબ સરસ ફાયદો થાય છે. સાયટિકામાં બસ્તીકર્મા સારવારથી શું ખસેલી ડિસ્ક પાછીની જગ્યાએ આવી જાય છે? ના. આયુર્વેદ અનુસાર આ રોગ થવાનું મુખ્ય કારણ છે વાયુ દોષનું વધુ અને કફ દોષનું વધુ. જ્યારે આપણે બસ્તીકર્મા સારવાર કરાવીએ છીએ ત્યારે પ્રોપર વેમાં ડિસ્કને જગ્યાએ લુબ્રિકેશન મળે છે, પોષણ મળે છે, સ્નાયુઓ અને મણકા મજબૂત થવાને કારણે દુખાવો ઓટોમેટિકલી ઓછો થઈ જતો હોય છે અને ઘણા બધા કિસ્સામાં સતત કસરતનો સહારો લેવામાં આવે અને ભુજંગાસન કરવામાં આવે તો ડિસ્ક પણ પોતાની જગ્યાએ આવી જતી હોય છે. આપણી પાસે આવતા મોટાભાગના પેશન્ટ જે છે બસ્તીકર્મ સારવાર પછી દુખાવાથી મુક્ત થઈ જતા હોય છે, રૂટીન લાઈફ જીવી શકતા હોય છે અને ખૂબ સરસ રીતે આ રોગ મટી જતો હોય છે. આ તો વાત રહી જે અમે અહીંયા સારવાર કરાવી છે. હવે તમે ઘરે આના માટે શું કરી શકો છો? તો મિત્રો, ઘરે આના માટે સૂંઠ અને એરંડિયાનો ઉકાળો સૌથી બેસ્ટ છે. એક કપ પાણી લ્યો, એમાં ત્રણથી ચાર ચપટી સૂંઠનો પાવડર નાખો, એકથી અડધી ચમચી દિવેલ નાખો અને એને ગરમ પાણી ઉકળાવો. ઉકળાવી ઉકળાવીને પાણી અડધું બળે એટલે એને ગાળ્યા વગર રાત્રે સૂતી વખતે અથવા તો સવારે નરણા કોઠે લઈ લો. આ સૌથી પહેલો ઉપાય તમને સાયટિકાના પેનને ઓછો કરવા માટે ખૂબ મદદરૂપ થશે. બીજા ઉપાયમાં તમારે નિયમિત રૂપથી ત્યાં શેક કરવાનો છે અને સાથે સાથે જે છે ભુજંગાસન કરવાનું છે. શેક કરો અને ધીમે ધીમે જે છે દુખાવામાં જકડાટ ઘટી જાય અને માત્ર દુખાવો રહેતો હોય, પગમાં સોજા ન હોય, સવારે ઉઠો ત્યારે કમર જકડાતી ન હોય, ત્યારે તમે જે છે કોઈપણ પ્રકારના સિદ્ધ તેલથી અથવા તો તલના તેલથી માલિશ કરો. માલિશ કર્યા પછી શેક કરવાથી પણ ખૂબ સરસ રીતે આમાં ફાયદો થાય છે. આની સાથે તમારે શું શું ધ્યાન રાખવાનું છે? સૌથી પહેલું, મૈથુન ન કરવું જોઈએ. જ્યાં સુધી સાયટિકાનો અસહ્ય દુખાવો છે ત્યાં સુધી જો તમે મૈથુન ટાળશો તો ખૂબ સરસ ફાયદો થશે, જેનાથી ધાતુ ક્ષય નહીં થાય અને સાથે સાથે શરીરમાં પોષણ બન્યું રહેશે. બીજા નંબરે આ પ્રકારના રોગમાં જે છે એ ખોરાકમાં જે પણ ખોરાક વાયુકારક હોય, જેમ કે વધુ પડતા કઠોળ, બટેકા, ખીચડી, વધુ પડતું દૂધ, આ બધાને અવોઇડ કરવું જોઈએ, જેથી પેટમાં વાયુ ન બને અને દુખાવો ઝડપથી ઓછો થાય. ત્રીજું, સૌથી અગત્યની વાત છે ભુજંગાસન નામની કસરત. ભુજંગાસન એક એવી કસરત છે કે જેને વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો સો ટકા સાયટિકામાંથી મુક્તિ મળે છે. ભુજંગાસન કેમ કરવું જોઈએ એના પર મેં બીજા પણ વિડીયો બનાવેલા છે અને જો તમે એ વિડીયો ચાહતા હો તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો, હું તમને એ મોકલાવીશ. ભુજંગાસન વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો સાયટિકામાં ખૂબ સરસ ફાયદો થાય છે, મસલ્સ મજબૂત થાય છે અને કમરનો દુખાવો ઓછો થવા લાગે છે. મિત્રો, સાયટિકા એ લાંબી માંદગી નથી. જો એનો સાચી આયુર્વેદ રીતે ઉપાય કરવામાં આવે તો ઓપરેશન ચોક્કસ ટાળી શકાય છે. આપણા હજારો પેશન્ટ એવી રીતે ઓપરેશનમાંથી સક્સેસ થયેલા છે અને જો તમે પણ આ પ્રકારના ઘરેલું ઉપાય કરવા છતાં સાયટિકામાં રાહત ન મળતી હોય તો અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, આ વિડીયો જે લોકો સાયટિકાથી પરેશાન છે એને ખાસ શેર કરશો, જેથી એને ખબર પડે કે સાયટિકામાં ઓપરેશન વગર પણ રાહત મળી શકે છે. તમારા સ્વાસ્થ્યની જવાબદારી મારા ઉપર. સ્વસ્થ રહો, મસ્ત રહો.